હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે મોહબ્બત સરબત બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં અડધો લીટર દૂધ લીધેલું છે, રોઝનો શરબત લીધેલો છે અને તરબૂચ લીધેલું છે. એક કપ જેટલું મેં અહીંયા લીધેલું છે અને એક કપ તકમરિયાને મેં પાણીમાં દસથી પંદર મિનિટ માટે મેં આ રીતે પલાળી લીધા છે. આ તકમરિયા આપણા શરીરમાં એકદમ સરસ ઠંડક આપે છે, તેના માટે મેં તકમરિયા લીધા છે. આનો ટેસ્ટ પણ એકદમ સરસ આવે છે. અત્યારે ગરમી વધારે છે, તેના હિસાબે આપણે તકમરિયાનો યુઝ કરીએ તો શરીરમાં ઠંડક રહે છે તેના માટે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. દૂધ અહીંયા મેં ઠંડુ જ લીધેલું છે, દૂધ આપણે ઠંડુ જ લેવાનું છે. તો સૌપ્રથમ આપણે દૂધ લઈ લેશું. એમાં ગુલાબનો શરબત એડ કરશું. તો આપણે આને મિક્સ કરી લેશું. ત્યારબાદ આપણે તકમરિયા એડ કરશું. થોડાક આમાં એડ કરશું અને થોડાક ગાર્નિશિંગમાં રાખશું. ત્યારબાદ તરબૂચ એડ કરશું. આપણે આમાં બીનો ભાગ અને છાલનો ભાગ કાઢી લીધો છે અને આ રીતે એકદમ નાના પીસ કરેલા છે. તો આપણે એકદમ સરસ આ મિક્સ થઈ ગયું છે, તો આપણે આને સર્વ કરી લેશું. તો આપણે સર્વ કરી લેશું. સૌપ્રથમ ગુલાબનો શરબત નીચે એડ કરશું. એક ચમચી આપણે એડ કરશું શરબત. ત્યારબાદ આપણે તકમરી એડ કરશું. એક ચમચી એડ કરશું અને તરબૂચ એક ચમચી એડ કરશું.
ત્યારબાદ મોહબત સરબત એડ કરશું. એકવાર આને મિક્સ કરી લેશું. ઉનાળામાં આપણે તકમરિયાનો યુઝ કરવો ખૂબ જ જરૂરી છે, કારણ કે ગરમીની સિઝન છે અને શરીરમાં પણ ગરમી રહેલી હોય છે. તો આ તકમરિયા એડ કરવાથી આપણે શરીરની ગરમી પણ દૂર થાય છે અને ઠંડક પણ આપે છે. ત્યારબાદ તરબૂચ એડ કરશું ઉપરથી. ચાલો મિત્રો, તૈયાર છે આપણું મોહબ્બત શરબત. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.